ભરૂચમાં ખાસ મતદાર યાદી સુધારણા સરની કામગીરી અંતિમ તબક્કામાં ચાલી રહી છે, ત્યારે નગર સેવા સદનની કચેરીમાં બીએલઓ અને તેમના સહાયકોએ ધામો નાખી ગાદલા શતરંજી પર યુદ્ધના ધોરણે કામગીરી કરી રહ્યા છે.
ભરૂચમાં ખાસ મતદાર યાદી સુધારણા સરની કામગીરી અંતર્ગત એન્યુમરેશન ફોર્મ ઓનલાઈન કરવાની કામગીરીની 11મી ડિસેમ્બરની સમયસીમાને હવે માત્ર 2 દિવસ બાકી રહ્યા છે. આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવા આખું તંત્ર કામે લાગી ગયું છે. ભરૂચ નગર સેવા સદનની કચેરી ખાતે બીએલઓ અને તેમના સહાયકો જ્યાં જગ્યા મળે ત્યાં બેસી ફોર્મ ઓનલાઈન કરવાનું કામ કરી રહ્યા છે. બીએલઓ અને સહાયકો ગાદલાઓ અને શેતરંજી પાથરીને એન્યુમરેશન ફોર્મ ઓનલાઈન કરી રહ્યા છે. પાલિકાના સેક્રેટરી, ઉપપ્રમુખ, વિપક્ષી નેતા અને સભાખંડ સહિતની કચેરીમાં કર્મચારીઓ જમીન પર બેસીને કામગીરી કરી રહ્યા છે. એન્યુમરેશન ફોર્મને અપલોડ કરવાની કામગીરી દરમિયાન મતદારનું 2002ની મતદાર યાદીમાં નામને લઈને મુશ્કેલી નડી રહી છે. હાલમાં મતદારનું નામ 2002ની મતદાર યાદીમાં મળી જાય તો એક ફોર્મ 7થી 8 મિનિટમાં અપલોડ થઈ જાય છે, પણ જો નામ ન મળે તો વિલંબ થાય છે. એક કર્મચારી દિવસમાં સરેરાશ રોજના 100 જેટલા ફોર્મ અપલોડ કરે છે. ભરૂચ જિલ્લામાં અત્યાર સુધીમાં થયેલ સરની કામગીરી પર નજર કરીએ તો કુલ 13,10,600 મતદારો પૈકી 13,08,077 એટલે કે 99.81% મતદારોના એન્યુમરેશન ફોર્મ ડિજિટાઇઝેશનની કામગીરી આજ દિન સુધીમાં પૂર્ણ કરવામાં આવી છે. 13,08,077 એટલે કે 99.81% મતદારો પૈકી અંદાજિત 10,92,359, 83.35% મતદારો દ્વારા ફોર્મ પરત જમા કરાવી અપલોડ કરવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં મૃત્યુ પામેલા મતદારોની સંખ્યા અંદાજે 7,147 છે. મળી ન આવતા હોય તેવા ગેરહાજર મતદારોની સંખ્યા અંદાજિત 28,212 છે. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.